ahmedabad ના જુહાપુરા વિસ્તારમાંથી ફરી એકવાર કાયદા વ્યવસ્થાને પડકારતી ઘટના સામે આવી છે, જેમાં જુહાપુરાના એક ડૉક્ટરને ત્યાંના અસામાજિક તત્વો દ્વારા તેમના કપાળ ઉપર રિવોલ્વર મૂકીને આ બંગલો અમને આપી દે, નહીંતર પચાસ લાખ રૂપિયા આપી દે, નહીં તો તને જાનથી મારી નાખીશું, તે પ્રકારની ધમકી આપી હતી. આ ઘટનાના પગલે જ્યારે ડૉક્ટરે સમગ્ર મામલે વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા વેજલપુર પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. કોણ છે આરોપીઓ, શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં અવારનવાર કાયદા વ્યવસ્થાની સ્થિતિને પડકારતી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે વધુ એકવાર જુહાપુરા વિસ્તારમાં આ પ્રકારની ઘટના બની છે, જ્યાં એક ડોક્ટરના માથે બંદૂક મૂકીને આ બંગલો ખાલી કરી દે, નહીં તો પચાસ લાખ રૂપિયા આપ, નહીંતર જાનથી મારી નાખીશું, તે પ્રકારની ધમકી છે તે આરોપીઓ દ્વારા આપવામાં આવી, જેના પગલે આ સમગ્ર મામલો છે તે વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો જે ફરિયાદી છે રોશન શાહ દિવાન, તે જુહાપુરાના જાકીર પાર્ક ગુલઝાર પાર્ક વિસ્તારમાં રહે છે. તેમના ત્યાં બંગલો પણ આવેલો છે ને આ બંગલામાં ત્યાંના જે અસામાજિક તત્વો છે, જેમના આરોપીઓ છે, જેમના ઉપર આ સમગ્ર મામલે ફરિયાદ થઈ છે, mushir qureshi, ફિરોઝ કાકા, ફિરદોશ મુલ્લા તેમજ રાજુ સહિતના જે આરોપીઓની નજર તેમના બંગલા ઉપર હતી. અવારનવાર તે બંગલો ખાલી કરાવવા માટે ધાક ધમકી આપતા હોવાનો આરોપ છે તે ફરિયાદી દ્વારા કરવામાં આવ્યો છે. હવે જે ફરિયાદી છે તે ડૉક્ટર હોવાથી, ક્લિનિક ચલાવતા હોવાથી જે મુશીર કુરેશીના માણસો છે તેમના દ્વારા એક દિવસ ડૉક્ટરને સારવાર માટે કે મુશીર કુરેશીની તબિયત ખરાબ છે તેમ કરી તેમ મુશીર કુરેશીના બંગલે બોલાવવામાં આવ્યા અને ત્યારબાદ ડૉક્ટર રોશન શાહ દિવાનને ત્યાં ગરદાપાટુનો માર મારવામાં આવ્યો, જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવીને જે બંગલો તેમનો છે તે બંગલો ખાલી કરવામાં આવે, નહીંતર પચાસ લાખ રૂપિયા અમને આપવામાં આવે તે પ્રકારની માંગણી આરોપીઓ દ્વારા કરવામાં આવી. આ ઘટનાના પગલે જે ફરિયાદી છે તેમના દ્વારા બે દિવસનો સમય માંગવામાં આવ્યો અને ત્યારબાદ તેમણે વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને વેજલપુર પોલીસે અલગ અલગ કલમો આ મામલે આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે. જેમાં વેજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે શું માહિતી આપી છે તે સાંભળી લો.
ગઈકાલે ડૉક્ટર દિવાન કરીને અમારા અહીં જુહાપુરા વિસ્તારમાં રહે છે, એની ગઈકાલે એમની ફરિયાદ હતી કે આ મુશીર નામનો ગુનેગાર છે એ એના મળતિયાઓ સાથે પોતાના ઘર પચાવી પાડવા માટે અવારનવાર ધમકીઓ આપે છે અને પોતાની પાસે પચાસ લાખની ખંડણી માગેલ છે.
એ બાબતની કાલ અમે ફરિયાદ લેતા આ મુશીર છે એ રીઢો ગુનેગાર છે અને અગાઉના એમના નવ ગુના છે, ખૂન અને ખૂનની કોશિશ જેવા ગુનામાં પોતે સંડોવાયેલો છે. અને આ ડૉક્ટર સાહેબ છે એમનું મકાન ત્યાં ડૉક્ટરનું ક્લિનિક ચલાવે છે. એમની ફરિયાદ એવી હતી કે એ ક્લિનિકમાં ત્યાંથી સારવાર કરવાના બહાને મુશીર તથા મુશીરના માણસો એમને મુશીરના બંગલે લઈ ગયા અને એને બળજબરીથી એવું કીધું, બંદૂક રાખી અને એના પર કે તું કાં પચાસ લાખ મને આપી દે અને આ મકાન ખાલી કરીને અહીંથી જતો રહે અને નકર તને હું જાનથી મારી નાખીશ. આવી ફરિયાદ મળતા એની ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક કાર્યવાહી કરતા હું આ મુશીર તથા એના એક મળતિયા માણસની ગઈકાલ રાતે આ એરેસ્ટ કરવામાં આવેલ છે અને આગળની તપાસ છે એ ડિસ્ટાફ પીએસઆઈ અમારા ડીએમ પટેલને સોંપવામાં આવે છે.
રિવોલ્વર કે હથિયાર દેખાડવાની જે વાત છે તેને લઈને કોઈ કબજે કરવામાં આવ્યું છે કે નહીં, અથવા તો આગળની તપાસ હવે કઈ દિશામાં ચાલશે?
હા, આગળની તપાસ હવે જે હથિયાર બતાવવામાં આવ્યું છે રિવોલ્વર, એ હથિયારની પૂછપરછ માટે અને આરોપીના રિમાન્ડ એના માટે પણ માંગવામાં આવશે અને એ હથિયાર ક્યાંથી લઈ આવ્યા અથવા તો કાયદેસર છે ગેરકાયદે ગેરકાયદેસર છે તેની પણ આગળની તપાસ હજી કરવાની બાકી છે.
આ હતા vejalpur police સ્ટેશનના ઇન્સ્પેક્ટર, તેમના દ્વારા આજે સમગ્ર માહિતી આપવામાં આવી છે અને આ સમગ્ર કેસમાં હાલ mushir qureshi અને તેનો એક સાગરીત તેની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય આરોપીઓ જે ફરાર છે તેમની પણ શોધખોળ હાલ કરવામાં આવી રહી છે. પરંતુ જેવી રીતે હથિયારો વડે આ રીતે ધાકધમકી આપીને જે બંગલો પચાવી પાડવાનો આખો બનાવ સામે આવ્યો છે, તેમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા છે અને સમય સૂચકતા જે રીતે ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધવામાં આવતા હવે આરોપીઓ છે તેમને જેલમાં જવાનો વારો આવ્યો છે. તેમાં એવી પણ વાત સામે આવી છે કે જે આરોપીઓ છે તે અગાઉ પણ ભૂતકાળમાં ગુનાઓ તેમના પર નોંધાયેલા છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેને લઈને હવે ફરિયાદી આ મામલે સુરક્ષાની પણ માંગ કરી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.